ઉત્પત્તિ પ્રકરણ. અવિદ્યાના નાશના હેતુભૂત આત્મદર્શનનું, વિશુદ્ધ પરમાત્મા સ્વરૂપનું તથા અસંકલ્પથી વાસના ક્ષયનું પ્રતિપાદન. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, અવિદ્યાના પ્રભાવથી ઉત્પન્ન થયેલું પુરુષના ગૂઢ અને મહાન અંધત્વનું નિવારણ કઈ રીતે શક્ય બને? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, જેમ ઝાકળ અથવા હિમનો એક કણ સૂર્યના દર્શન થતાં ક્ષણવારમાં નષ્ટ થઈ જાય, તે જ પ્રમાણે પરમાત્માના દર્શન થતાં આ અવિદ્યાનો તત્કાળ નાશ થઈ જાય. આ અવિદ્યા સંસારરૂપી પર્વતોના તટવર્તી સ્થાનોમાં જે અત્યંત દુઃખરૂપી કાંટાઓથી ભરપૂર છે અને પોતાની સાથે દેહાભિમાની જીવને ત્યાં સુધી નીચે પાડવા માટે તૈયાર કરતી રહે, જ્યાં સુધી તેનો વિનાશ કરનારી, મોહને ક્ષીણ કરી નાખનારી પરમાત્માના સાક્ષાત્કારની ઈચ્છા સ્વયં ઉત્પન્ન થઈ જતી નથી. જેમ બધી દિશાઓમાં 12 સૂર્યના એક સાથે ઉદિત થતા છાયા આપમેળે નષ્ટ થઈ જાય, તે જ પ્રમાણે જ્ઞાન સ્વરૂપ સર્વવ્યાપી પરમાત્માનો સાક્ષાત્કાર થતા આ અવિદ્યા પોતે નષ્ટ થઈ જાય. એ રઘુનંદન, બાહ્ય વિષયોની ઈચ્છા માત્રને અહીં અવિદ્યા કહી, કેમ કે અવિદ્યાથી ઈચ્છા ઉત્પન્ન થાય. ઈચ્છાનો નાશ મોક્ષ છે. તે મોક્ષ સંકલ્પના અભાવથી સિદ્ધ થાય. જેમ સૂર્યનો ઉદય થાય ત્યારે ન જાણે રાત ક્યાં ચાલી જાય, તે જ પ્રમાણે પરમાત્માના યથાર્થ જ્ઞાનનો ઉદય થતાં અવિદ્યા ન જાણે ક્યાં વિલીન થઈ જાય. શ્રી રામજીએ પૂછ્યું કે બ્રહ્મન, આ જે દૃશ્ય પ્રપંચ છે તે અવિદ્યાથી ઉત્પન્ન થવાના કારણે અવિદ્યા છે અને તે અવિદ્યા પરમાત્માના ચિંતનથી નષ્ટ થઈ જાય, ત્યારે કૃપા કરીને એ જણાવો કે આ પરમાત્મા કેવા છે? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રામ, જે વિષયોના સંસર્ગથી રહિત અસાધારણ અને અનિર્વચનીય ચેતન તત્વ છે તે પરમેશ્વર જ આત્મા યા પરમાત્મા શબ્દ દ્વારા કહેવાય. એ નિષ્પાપ રામ, બ્રહ્માથી લઈને કીટ પતંગ, વૃક્ષ લતાઓ સુધી જે આ આદિરૂપ જગત છે તે બધુંય સદા પરમાત્મા છે. અહીં અવિદ્યા ક્યાંય નથી. આ બધું નિત્ય ચેતન ધન અવિનાશી અખંડ બ્રહ્મ છે. અહીં મન નામની બીજી કલ્પના છે નહીં. અહીં ત્રણેય લોકમાં ન કોઈ જન્મ લે ન મરે. જન્મ મરણ વગેરે ભાવ વિકારોનું ક્યાંય અસ્તિત્વ નથી.
આ સંસારમાં માત્ર અદિતિ એકમાત્ર જ્ઞાન સ્વરૂપ સર્વવ્યાપક અખંડ વિષયોના સંસર્ગ રહિત સચ્ચિદાનંદ ધન પરમાત્મા છે. તે નિત્ય સર્વવ્યાપી શુદ્ધ ચૈતન્ય ધન તમામ પ્રકારના ઉપદ્રવોથી રહિત શાંત સર્વત્ર સમભાવે સ્થિત નિર્વિકાર વિજ્ઞાન સ્વરૂપ પરમાત્મામાં જે આ આવરણ રહિત જીવાત્મા ચિન્મય સ્વભાવથી ભિન્ન જડ વિષયરૂપી જગતની કલ્પના કરીને દોડે, તે અવિદ્યારૂપી આવરણથી મલિન થયેલો ચેતન જીવાત્મા મન નામે ઓળખાય, એને મન કહેવાય. જે સંસાર વાસ્તવમાં કાંઈ નથી, તે એકમાત્ર અદિતિ સર્વવ્યાપી શાંત સ્વરૂપ પરમાત્મામાં સંકલ્પ માત્રથી ઉત્પન્ન થયો. તેથી જેમ અગ્નિની જ્વાળા જેનાથી ઉત્પન્ન થઈ તે જ વાયુથી શાંત થઈ જાય, તે જ પ્રમાણે સંકલ્પથી ઉત્પન્ન થયેલા સૃષ્ટિ સંકલ્પથી નષ્ટ થઈ જાય. ભોગની આજ્ઞાને પ્રાપ્ત થયેલી તે અવિદ્યાનો એકમાત્ર અસંકલ્પ રૂપે પુરુષ પ્રયત્ન દ્વારા લય થાય. હું દુર્બળ છું, અત્યંત દુઃખી છું, બદ્ધ છું અને હાથ પગ વગેરે અંગોથી યુક્ત છું. આ ભાવનાને અનુરૂપ વ્યવહાર કરવાથી જીવ બંધનમાં પડે. મારો દુઃખ સાથે કોઈ સંબંધ નથી, આ શરીર પણ મારું નથી. ભલા ક્યાં આત્માને બંધન પ્રાપ્ત થયું? કોઈએ નહીં, કોઈને નહીં. આત્મા નિત્ય મુક્ત સ્વરૂપ છે. આવી ભાવનાને અનુરૂપ વ્યવહાર કરવાથી જીવાત્માની મુક્તિ થાય. નેત્રોની જ પોતાની દર્શન શક્તિનો ક્ષય થતા, બહુ દૂરના કારણે દર્શન શક્તિ કુંઠિત થઈ જતા, જે વસ્તુ સ્વભાવથી અદર્શન રૂપ અંધકાર ઉદિત થયો તે જ આકાશની નીલિમા રૂપે દ્રષ્ટિગોચર થાય. આ જાણી લેવાથી આકાશમાં કલીમા દેખાય તો પણ આ વાસ્તવમાં કાલીમા નથી એવી બુદ્ધિ સુધર થઈ જાય. તે જ રીતે અવિદ્યારૂપી અંધકારને પણ સમજવો જોઈએ. જેમ સપનામાં અરે હું દુઃખથી માર્યો ગયો, આવા સંકલ્પથી મનુષ્ય દુઃખથી નષ્ટ જેવો થવા લાગે. હું જાગી ગયો છું, આવા સંકલ્પથી તે સ્વપ્નના દુઃખથી મુક્ત થઈ સુખી થઈ જાય. તે જ પ્રમાણે મન વિષયોના સંકલ્પથી મૂઢતાને પ્રાપ્ત થાય. વિજ્ઞાન સ્વરૂપ ઉદાર પરમાત્માના સંકલ્પ યા ચિંતનથી તે વિજ્ઞાનમય બ્રહ્મભાવ તરફ આગળ વધે. હું અજ્ઞાની છું, આવા સંકલ્પથી આ અનાદિ અવિદ્યા એક ક્ષણમાં પ્રગટ થાય. વિસ્મરણ અર્થાત સંકલ્પ વાસનાઓના મૂળને છેદી નાખવાથી એ વિનાશીલ અવિદ્યા સર્વથા નષ્ટ થઈ જાય.
જે દ્રશ્ય પહેલાં ન હતું તે આજે પણ નથી, અને જે આ ભાસી રહ્યું તે શાંત, અદિતિ, નિર્વિકાર, નિર્દોષ બ્રહ્મ છે. તેથી કદી કોઈના માટે કોઈ રીતે કોઈ પણ કારણે બ્રહ્મ સિવાય બીજી કોઈ મનન કરવા યોગ્ય વસ્તુ નથી. તેથી આદિ અંતરહિત નિર્વિકાર બ્રહ્મમાં પૂરી રીતે સ્થિત થઈ જવું. ઉત્તમ બુદ્ધિ દ્વારા પરમ પુરુષાર્થનો આશ્રય લઈ પ્રયત્નપૂર્વક ચિત્તમાંથી ભોગની ઈચ્છાને જડમૂળથી ઉખાડી નાખવી. મહાન મોહ અજ્ઞાન જે જરા મરણનું કારણ છે, જે જે વસ્તુ કાર્યરૂપે પ્રગટ થાય તે બધી સેંકડો આશા પાસાઓથી ઉલ્લાસિત પ્રફુલ્લિત થનારી વાસનાઓનો વિસ્તાર છે. આ મારા પુત્રો છે, આ મારું ધન છે, આ હું છું, આ મારું ઘર, આવી ઇન્દ્રજાળથી આ વાસનાની વૃદ્ધિ થાય. એ તત્વજ્ઞ શ્રીરામ, પરમાત્મા તત્વ સિવાય બીજી કોઈ વસ્તુ ત્રણેય કાળમાં સત્ય નથી. તેથી વાસ્તવમાં મારું અને હું આ બંને નથી. એ રઘુનંદન, જ્ઞાનીની દ્રષ્ટિમાં અવિદ્યા નથી. આકાશ, પર્વત, સમુદ્ર, પૃથ્વી, નદીરૂપી જે આ અવિદ્યા છે તે અજ્ઞાનીની દ્રષ્ટિમાં છે. જ્ઞાની માટે તો આકાશ વગેરે રૂપમાં બ્રહ્મ પોતાના મહિમામાં સ્થિત છે. અહો, આ કેટલા આશ્ચર્યની વાત કે જે સત્ય છે તે બ્રહ્મને તો લોકો ભૂલી ગયા, જે અસત્ય અવિદ્યા નામની વસ્તુ છે તેનું નિશ્ચિત રૂપે નિરંતર સ્મરણ થઈ રહ્યું. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.